દિયોદર તાલુકાના ધનકવાડા ગામે હિંગળાજ માતાજીનો વર્ષો પરંપરાગત મેળો ભરાયો. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. વર્ષોની પરંપરા મુજબ દિયોદર તાલુકાના ધનકવાડા ગામે હિંગળાજ માતાજીના મંદિરે ભવ્યાતિ ભવ્ય કાર્તિકી સુદ પૂનમના દિવસે ભરાય છે. તે મુજબ ચાલુ સાલે પણ આ ભવ્યાતિ ભવ્ય લોકમેળો યોજાયો હતો, જેમાં ચકડોળ સહિતના અનેક બાળકોને મનોરંજનના સાધનો તેમજ અલગ અલગ સ્ટોલો પણ લાગ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો મેળામાં આવ્યા હતા અને મા હિંગળાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જોકે આ વર્ષો પરંપરાગત રીતે દિયોદર તાલુકાના ધનકવાડા ગામે ભરાતો હિંગળાજનો મેળો શાંતિપૂર્ણ રીતે સુખરૂપ સંપન્ન થયો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો અને કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો અને મેળો સંપન્ન થયો હતો.
કાર્તિક પૂનમના જે આજે પ્રભુ માતાજીનો દિવસ અને છે, કાર્તિક પૂનમના સૌ અહીંયા દરેક વર્ષોથી મેળો ભરાય છે. માતાજીની ખૂબ જ આજુબાજુની પબ્લિક અને સમગ્ર અમને હિંગળાજ માતાજીના ટ્રસ્ટ વતીથી, સમગ્ર ગામ ધનકવાડા વતીથી સમગ્ર ધર્મપ્રેમી જનતાને અમે નવા વર્ષની શુભકામનાઓ અને ખૂબ જ માતાજીના આશીષ એમના ઉપર પ્રદાન કરે, નવું સુખદાયી નીવડે અને સરસ રીતે ભારતની આપણી જેની હિન્દુત્વની સંસ્કૃતિ પ્રમાણે સૌ અહીંયા માતાજીનો જે મેળો છે એ ઉમદા સંસ્કૃતિથી જઈને સૌ જના બુદ્ધિ રિવાજ પણ આપણે સિસ્ટમથી એ ભાવે અને એવો જ સૌને સારી રીતે મેળોનું આયોજન સૌ કરે છે. સુખ એનો લાભ લે, માતાજીના દર્શન કરી નવું ભાગ્ય અનુભવે એવી.
પહેલાં તો કાર્તક સુદ મેળો મેળો બહુ ભવ્ય મેળો ભરાય છે અને આ વખતે પણ બહુ ભવ્ય મેળો ભરાવાનો છે. આજુબાજુ ગામડામાંથી બહુ ભાવિ ભક્તો અહીં ઉપજે છે અને માતાજીના આશીર્વાદ લે છે. અહીં તમામ પ્રકારના સ્ટોલ આવે છે અને હિંગળાજ માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. અહીં આરોગ્યની કેન્દ્રની ટીમ હોય, એકસો આઠ હોય, પોલીસ સૌ ખડે પગે રહે છે. અહીં ધનકવાડા સર્વ સમાજના સમાજના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો ખડે પગે રહી અને કોઈ અનિચ્છનીય ઘટના ના બને એની પૂરી કાળજી લેવામાં આવે છે અને બહુ સારી એવી સેવા મળે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે.